નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat ન્યૂઝ. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang news channel પર.
સુરતમાં નવી સિવિલ હોસ્પિટલમાં શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજાયો. ગઈકાલે અમદાવાદમાં ખૂબ જ મોટી દુર્ઘટના બની હતી. ઇન્ડિયન એરપ્લેસ ક્રેશ દુર્ઘટનામાં એકસો એકતાલીસ લોકોના મૃત્યુ થયા હતા. આ ઘટનાને લઈ દેશ વિદેશમાં ખૂબ જ આઘાત લાગ્યો હતો. સુરત નવી સિવિલ હોસ્પિટલમાં સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર અને નર્સિંગ પરિવાર દ્વારા શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. મૃતકોના દિવ્ય આત્માને શાંતિ આપે અને ઈશ્વર પરિવાર પર આવેલ આફતને સહન કરવાની શક્તિ આપે તેવી પ્રાર્થના કરવામાં આવી હતી. સુરત નવી સિવિલ હોસ્પિટલમાં ડોક્ટર અને નર્સિંગ નર્સિંગ સ્ટાફ દ્વારા મીણબત્તી હાથમાં લઈ બે મિનિટનું મૌન પાળી મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. Mumbai tarang news, Surat.
Iqbal Kadiwala.
Surat Ahmedabad airport પર જે ક્રેશ થયું છે, જેટલા જાન ગુમાયા છે, એ આજે સુરત સિવિલ હોસ્પિટલમાં શું કાર્યક્રમ રાખ્યો?
ગઈકાલે અમદાવાદમાં ખૂબ દુઃખદ ઘટના બની છે, જેને કારણે સમગ્ર વિશ્વ, દેશ ખૂબ આઘાતમાં છે. ઘણા મેડિકલ સ્ટુડન્ટોને પણ ઈજાઓ થઈ છે. જે લોકોએ જાન ગુમાવ્યા છે તમામ સદગતોના આત્માને ભગવાન ચીર શાંતિ અર્પે અને તેમના કુટુંબીજનો પર આવી પડેલ આફતને ઈશ્વર સહન કરવાની શક્તિ આપે તે માટે સિવિલ હોસ્પિટલ સુપ્રિન્ટેન્ડન્ટ, ડીન અને સમગ્ર નર્સિંગ પરિવાર વતી આજે કેન્ડલ લાઇટિંગ સાથે બે મિનિટનું મૌન પાળીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. આ ખૂબ જ દુઃખદ ઘટના છે. તેના પરિવારજનોને ભગવાન સહન કરવાની શક્તિ આપે એ જ પ્રાર્થના કરું છું. સમગ્ર મેડિકલ ટીમ સિવિલ હોસ્પિટલ અમદાવાદ ગઈકાલથી આ ઘટનામાં ટ્વેન્ટી ફોર બાય સેવન ખડા પગે સેવા આપી રહી છે. અનેક તબીબો, નર્સિંગ સ્ટાફ જે ઈજા પામ્યા છે તેનો જીવ બચાવવા માટે પ્રયત્નો કરી રહ્યા છે. મેડિકલના સ્ટુડન્ટો જે મેસમાં હતા ત્યાં ઘણા જે ઈજા પામ્યા છે, ઘણા મૃતક થયા છે. આ તમામ પ્રવાસીઓ, મૃતકોને હું શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું અને ભગવાન તેમને ચીર શાંતિ અર્પે એ જ ભગવાનને પ્રાર્થના. ઓમ શાંતિ, ઓમ શાંતિ, ઓમ શાંતિ.